Hello everyone, welcome back to my YouTube channel Neha Suthar vlog. અને આજે હું ફરીથી જ્યાં શૂટિંગ કર્યું હતું દાંતા, ત્યાં જ હું નીકળી ગઈ છું ફરીથી જવા માટે. તમને એમ થતું હશે કે વારે ઘડીએ ત્યાં, પણ અત્યારનું ફેવરેટ લોકેશન છે બધાનું, કારણ કે નવરાત્રિના ગરબાનું છે, એટલે સરસ મજાનું અંબા મહેલ. અને આજે તમને એક સરપ્રાઈઝ આપવાની છે. આજે મારી સાથે કોણ છે એ જોવું જ તમારે. આજે મારી સાથે છે બ્યુટીફુલ ગર્લ. હાય પ્રિયંકા.
હાય ગાઈઝ, તો આજે અમે સાથે શૂટ કરીએ છીએ પહેલી વખત અને અમે સેકન્ડ, આપણે બીજી વખત જ મળ્યા હતા, પણ અમારી વાઇબ બહુ સારી રીતે મેચ થઈ ગઈ, કેમ કે અમે બે એક્ટર એક્ટર છીએ, એટલે અમે બેની દુઃખ કહાની, દુઃખ ભરી કહાની અમને બંનેઓને જ ખબર હોય.
હા, બીજી વખત, ફર્સ્ટ ટાઈમ નવરાત્રિ. હા.
સો અત્યારે હું પહેલી વખત જાઉં છું, તમે તો ત્યાં શૂટ કરતા હો છો.
હા,
તો નેહાએ કીધું કે તું છે ને આવી જા, આપણે હારે જઈએ.
લોકેશન એને ચૂઝ કર્યું છે કે અંબા મહેલ જવાનું છે
પણ એ બહુ સરસ લોકેશન છે, આમ આખું હવેલી જેવું છે ને, એટલે બહુ મસ્ત લાગે.
લોકેશન. હા, અને મેં કીધું કે 2 કલાકનું કે બા.
હા, 2 લાખ. મેં કીધું 2 કલાકનો રસ્તો છે, એક તો અમદાવાદમાં જ ફરી ફરીને હું થાકી ગઈ છું. તો નેહાએ કીધું કે આપણે હારે જઈએ, તો મેં કીધું ચલો મજા આવશે હારે જશે, ટાઈમ સ્પેન્ડ કરવાના.
કાંઈ વાંધો નહીં, એટલું આપણે આજે બહુ વાતો કરવાનો ટાઈમ મળી.
અમે અત્યારે કઈ જ્વેલરી ને એવું બધું જોઈએ છીએ,
ચાલુ થઈ ગયું છે મારું.
ચોલી ને એવું બધું ડિસાઈડ કરવાનું.
જુઓ, નવી નવી જ્વેલરી આવી ગઈ છે.
ઘણી બધી લાવ હું ખોલી દઉં, તમે બતાવો ગાઈસ. જો ગાઈસ, ઘણી બધી જ્વેલરીઝ એન્ડ બધી ઘણી બધી વસ્તુઓ. આવું કંઈક પહેરશું હવે, આજે વિચાર છે આવું પહેરવાનો. નવરાત્રીનું છે ને શૂટ, આપણે રીલ્સ બી બનાવશું.
બનાવશું મસ્ત વાળી. એટલે અમારું આ ચાલુ થઈ ગયું છે હવે બધું.
તો ગાઈસ, અમારી રીલ્સ હમણાં આવી જશે, હમણાં નહીં, સોરી, શૂટ પછી આવી જશે. તો પ્લીઝ અમારા ઇન્સ્ટાગ્રામમાં જઈને જોજો, હે ને?
હા, મળીએ. તો અમે શું કરીએ છીએ હવે આખી, એટલે જો કે બપોર થઈ ગઈ છે, એટલે નાઇટનો શૂટ છે, એટલે તમને, હા, એટલે તમને બતાવીશું કે અમે
આખા વ્લોગમાં 4:30 વાગી ગયા છે ઓલરેડી. કે આજે શૂટમાં શું કરશું, કેટલી મસ્તી કરશું, કેટલી મજા કરશું.
યા ફરીથી.
ચીયર્સ! ચલો ગાઈસ, અમે પાણીપુરી ખાઈ લઈએ.
અમે છે ને ગાઈસ પાણીપુરી ખાવા માટે ઊભા રહ્યા છે વિસનગર, અને પ્રિયંકા છે ને આ સાઈડ ફર્સ્ટ ટાઈમ આવી છે વિસનગરને, પહેલી જ વખત.
પહેલી વખત આવી છું આ સાઈડ ગાઈસ.
એને એવું ખબર જ નથી કે આ સાઈડ બધું વિસનગર, ખેરાલુ શું છે.
મહેસાણા કે શું તમે બીજું શું, વડનગર, હા, એવું બધું છે, મને ખબર નથી, એટલે હું પહેલી વખત આવી છું.
ખેરાલુ, વડનગર બધું આ રોડ. અને વિસનગરની પાણીપુરી એને ખવડાવી દીધી છે.
પછી અમે સ્નેપચેટ વાળું મામાનું ઘર બી જોયું.
અને પાણીપુરી ખાઈને અમે હવે તીખી મસ્ત બનાવડાવી છે. એને ભાઈ છે એટલે સારું છે, વેસ્ટ નથી ગયું મારું ઊભું રહેલું.
યસ, અને નેહા થોડીક મેસી છે તો દોડ દોડ કરે છે ક્યારની. એન્ડ ગાઈસ, જો તમારે લોકેશન છે અહીંયા, બહુ સરસ પાણીપુરી મળે છે. શું કહેવાય આને વિસનગરનું?
મામાની પાણીપુરી છે. પહોંચી ગયા છે. હા, આ કેવું આવે જો તો.
ગાઈસ, હમ પહોંચ ગએ हैं. હા, લબ લબ ચલો.
હા, હવે ઓકે આવી ગયો. હા, જો લાઈટ બી સાથ આપે છે.
લાત ડમ ડમક ડબ થાય મનવા.
પતલા વાળ બોલ, અમાર બંનેનું ચાલુ થઈ ગયું છે.
રાતે લાઈટ લબ જબા જબ થાય. એ થોડીક લાઈટ પાછી ચીન ટપાક ડમ.
મળીએ તો અમે મેકઅપ કરીને હમણાં થોડું રેસ્ટ કરીને કેવા લાગીએ છીએ બતાવો.
અત્યારે બે થોબડા હારા નહીં આવી.
ઇફેક્ટ આપણા માટે જ બનાવેલી છે, ખબર? પણ અત્યારે નથી. ગાઈસ, મેં બી બ્લેક કોફી મંગાવી લીધી છે.
ગાઈસ, આજે આને બ્લેક કોફી ચાલુ કરવા લાગી છે.
પ્રિયંકા પીવે છે.
એન્ડ ગાઈસ, એક મિનિટ ગાઈસ, આ છે ને આજથી હવે બ્લેક કોફી જ પીશે, કેમ કે એમના મમ્મીએ કીધું છે મને કે ના, પણ એમના મમ્મીએ કીધું છે કે વજન ઉતારવું જોઈએ, એટલે મેં કીધું કે તું નેહા સ્ટાર્ટ કર.
મમ્મીએ નહીં, તમારું જોઈને શીખીશું કા ભલે.
તો આપણી યુનિવર્સ ફેવરિટ અને આપણે બહુ આપણી ફેમસ છે, તમને મારા બ્લોગમાં ખબર જ છે, બ્લેક કોફી વિથ લેમન. જે લોકોને વજન ઉતારવું હોય, please black coffee with lemon start કરો.
યસ.
અને આ
નયન, તે બી બ્લેક કોફી ચાલુ કરી? હે?
આ બ્લેક કોફી ને ગ્રીન ટી ને આ બધું તો પીવાતું હશે.
એમ તો મળી જશે કે હું એડ કરી લઈશ.
તમે? અરે વાહ,
So guys, our production is very high. That's why they are sending some good food for Neha.
બહુ જ મસ્ત લાયા છો તમે.
So જો આમાંથી તું શું પકડીશ એ મને ખબર, તું પડીકું પકડીશ, તું ફ્રૂટ નહીં પકડીશ.
Thank you. જતા રહ્યા.
ફ્રૂટ્સ પાર્ટી અને આ બી તું ફ્રૂટ જ ખાય, પેકેટ અડ્યું ને તો તારો વારો ચડી જાય.
ખાઉં તો છું આ.
હા હા,
અને હજુ થોડો ટાઈમ લાગશે પણ આમાં.
મહેનતનું કામ છે ને પછી વિટામિન સીથી આપણી સ્કિન ગ્લોઈંગ બી થાય ને, તો પછી મહેનત તો કરવી પડે ને.
યસ, ગ્લો કરી દઈએ ને.
બિચારી સ્ટ્રગલ કરે છે.
આ વ્લોગ બનાવીશું ને તો 2 કલાકે આ ફૂલ રહેશે, એટલે બંધ કરી દો.
એવું છે.
યસ. આવું કોણ હશે? ઓ વાહ, કોઈ વારે મારતા નહીં. ગાઈસ, ફાઇનલી અમારો લુક થઈ ગયો છે મસ્ત મજાનો રેડી, અને વાગી ગયા છે રાતના 1 અને 1 વાગે ફાઇનલી.
રેડી. 1:30 વાગ્યો છે અને અમારું ફાઇનલી હજી શૂટિંગ સ્ટાર્ટ નથી થયું.
હજુ તો થવાનું છે, જુઓ હજુ તો બધું.
સેટ થાય છે ટાઈમ.
અને અમારા વિશાલભાઈને લેજો એક ખાસ અમારે જોઈએ, બીજાનું હોય કે અમારું, પણ એમનો તો જોઈએ અમારા બ્લોગમાં, નહીં તો સેટિંગ ના થાય, મારું બ્લોગ સારું નહીં લાગતો. એમની ટાલ ચમકતી રહેવી જોઈએ હંમેશા. તું ના
રીટેક ગાઈઝ, આ રીટેક હતો, આ રીટેક હતો.
પ્રિયંકા, તું હશે ને તો બધા છે ને આમ જોવે છે.
સારું ને,
સારું શું, મને કેટલા વર્ષથી કરે તું?
એમાં શું થઈ ગયું? બધા જોવે, મને આમ અટેન્શન આપે છે.
અચ્છા, હા, ના હસવું જ છે તો હું થોડી દૂર જતી, એની જગ્યા બી બહુ જોઈએ છે.
તું હસાવે પણ કેવું.
મસ્ત લાગે ક્યુટ ક્યુટ. આ મારા માસ્ટરજી છે.
ये हमारी नेहा जी है और ये हमारी प्रियंका जी है। इनके कारण हम लोग मार्केट में हैं। हमारी मूवमेंट अगर खूबसूरत दिखती है, ये लोग खूबसूरत है, इसलिए हमारी मूवमेंट इतनी।
हाय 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 हाय, और ये करवाते हैं तब हम अच्छा करते हैं. માસ્ટરજીએ બહુ બધા સોંગ કરેલા ભાઈ.
मुझे सुनो ना, मुझे इनके साथ फोटो खींचना है, आपका हो जाए तो बोलना।
શૂટિંગ ચાલુ છે ને અત્યારે થોડી બ્રેક પડી છે. વાગી ગયા છે સમથિંગ 2, 2:30, 3, my God, 3 વાગી ગયા છે અને અમે બંને હજુ વાતોના વડા નથી કરી રહ્યા because હવા ખાઈ રહ્યા છીએ.
3. અમે હવા ખાઈ રહ્યા છે ગાઈસ. પર્સનલ પંખો લઈને, અમારો પર્સનલ પંખો. અમારા ઘણા બધા પંખા છે, ઘણા બધા ફેન્સ છે, બટ આ અમારો પર્સનલ પંખો છે. આને અમે જોડે જ રાખીએ છીએ because અત્યારે બહુ હ્યુમિલેટ વેધર થઈ ગયું છે, એટલે બહુ વધારે ગરમી થાય છે. એટલે અમે પંખા, અમને સખ્ત વોર્નિંગ આપી છે મેકઅપ આર્ટિસ્ટે, પ્લીઝ તમે અહીંયા પંખાની સામે જ બેસજો, એવી જગ્યાએ જ બેસજો ત્યાં જ્યાં તમને પ્રોબ્લેમ ના પડે. એટલે અમે બેઠા છે અને બહાર એક સેટ રેડી થાય છે, એટલે પછી શૂટ કરશો. એટલે આજ તો હવે ખબર નહીં, આજ તો 10 11 તો વાગી જ જશે સવારના, મને એવું જ લાગે છે. મેં તને કીધું તું.
હા, અને રૂમમાં એટલા માટે નથી જતા કે ત્યાં નેટવર્ક નથી આવતું અને એસી ચાલુ છે તો ઊંઘ આવે છે, એટલે એટલે
એટલે નહીં જતા. આ તો સામે સેટ બને જ ને તો અમે એવું એક્ટિવ રહે માઇન્ડ, એટલે નકર નીંદર આવી જશે.
એટલે ગાઈસ,
આવું છે અમારી જિંદગી, actors life, you know guys, actors life.
કેટલા વાગે છે તમને બતાવવું જોઈએ અમારું શું શું એક્ટિવિટી થઈ રહી છે.
2:51.
3 વાગી ગયા. હાય, ઊંઘમાં બિચારો.
શરમાઈ ગયો તો હાય કીધું તો એને.
હા, જુઓ ગાઈસ શું કરે છે.
रात के 4 बजे हम लोग खा रहे हैं हम मैगी, आटा मैगी, क्योंकि हमको भूख भी लगी है, नींद भी आ रही है, सब कुछ हो रहा है। अभी कुछ समझ में नहीं आ रहा कि क्या बोले क्या करे, क्योंकि अभी हम मंत्रमुग्ध हो गए।
સહી બાત હે. જુઓ ગાઈસ, અમે શું મેગી ક્યાં ઝાપટ ઝાપટ કરે. ભૂખ લાગી બહુ.
અમે સ્પેશિયલી અંબા મહેલ 150 કિલોમીટર દૂરે મેગી ખાવા નહીં, ખાવા જ આવ્યા છે.
મેગી ખાવા આવ્યા છે. અચ્છા.
કન્ટિન્યુઅસલી અમે એમ જ્યારથી આવ્યા છે, નહીં, જ્યારથી નીકળ્યા છે ત્યારથી અમે ખાધ ખાધ જ કરીએ છીએ.
અને એણે મને કીધું કે બોડી ઉતારવા માટે આવું આવું કરવાનું, અને ફાઇનલી આજે જ મને એવું લાગે છે કે હું વધારે ખાઈ રહી છું જોડે.
હા, મેં આજે જ એમને ડાયટની ટિપ્સ આપી છે અને આજે જ હું બી એમની સાથે, પહેલાં મેં ફ્રૂટથી સ્ટાર્ટ કર્યું.
મારી સાથે નહીં, ત્રણ વાર બ્લેક કોફી મંગાવી તો હું બી પી ગઈ. પછી અત્યારે મને કીધું કે મેગી.
નહીં નહીં નહીં, ત્રણ વાર બ્લેક કોફી આવી તો પીધી, પછી ચાનું પૂછ્યું ને તો કે હા, પી લઈશું એક ઘૂંટડો, એટલે પત્યા પતી ગઈ ડાયટ એમ.
ચા બી પીવાઈ ગઈ.
એટલે અમે જ્યારથી આવ્યા ત્યારથી ખાત ખાત કરીએ છીએ. પ્લસમાં પહેલાં ફ્રૂટથી શરૂઆત કરી, એમ ચાલુ કર્યું મસ્ત સારી રીતે, પછી દેખાણા પડીકા બડીકા, ચાલો ખાલી થઈ ગઈ ચાપ.
અત્યારે તો છાબાઈ ક્યાં ગઈ? આખો રૂમ જોઈ લો, છાપ બી જતી રહી છે.
રૂમ તો અત્યારે એટલો મેસી થઈને પડ્યો જ ને ગાઈસ.
પણ ગાઈ, શું કરીએ હવે, ખાવું તો પડે.
હા, પેટ પૂજા કરવી પડે, બાકી અમારી એનર્જી લોસ થઈ જશે ને ત્યાં ગરબા કરતા કરતા અમે નીચે પડી જશું.
કંઈ નહીં, ખાઈ લઈએ. થઈ જ ગઈ છે હવે, 4 વાગી ગયા. ફાઇનલી અમારું પેકઅપ થઈ ગયું છે અને જુઓ, અમે અમારા રિયલ અવતારમાં આવી ગયો છું.
રિયલ અવતારમાં આવી ગયા. નહીં ગાઈસ, મસ્ત લાગો રહ્યા છીએ you know guys.
Makeup વગર ગુંડા લાગીએ છે.
નહીં, આ આપણે રિયલ છીએ અને આપણે આને એક્સેપ્ટ કરવું જોઈએ, આપણે બહુ બ્યુટીફુલ છીએ.
ઓકે ગાઈસ, તો હવે બધાને ગુડ નાઇટ. હવે હું ડાયરેક્ટ ગાડીમાં જઈને સીધી ઘરે જવાની છું, એટલે હવે કોઈ વ્લોગને બહુ જ થાક લાગ્યો છે, એટલે બધાને ગુડ નાઇટ, જય માતાજી, હરિઓમ, જય અંબે, બાય બાય ગાઈસ.